બે માળની કચેરીમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર, પણ ફાયરની સુવિધાનો અભાવ. લોકોને ફાયર સેફ્ટીના નિયમો લાગુ કરાવતી ખુદ રાધનપુરની નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન. નગરપાલિકા શહેરમાં અન્ય સ્થળે નોટિસ પાઠવે છે, પરંતુ પાલિકામાં જ અગ્નિશમક બોટલ નથી અને ફાયર સેફ્ટીનો અભાવ છે, તો પાલિકાને કોણ નોટિસ આપશે? નગરપાલિકાના અડીને આવેલા કોમ્પ્લેક્સમાં સૌથી વધુ દુકાનો આવેલ છે, ત્યારે અહીંયા પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. રાધનપુરના અનેક જગ્યાએ ફાયર સુવિધાનો અભાવ, તો ખુદ રાધનપુર પાલિકામાં જ ફાયર સેફ્ટી નથી. પાલિકામાં ફાયર સુવિધાનો અભાવ જોવા મળતા અનેક સવાલો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.